હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આજે ફરી એકવાર આપની સમક્ષ ખુશીના સમાચાર લઈને અમે ઉપસ્થિત થઈ રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. મિત્રો, ઘણા સમયથી આપણે લોકો રાહ જોઈ રહ્યા હતા કે પોલીસની ભરતી ક્યારે આવશે અને એ અંગેના સમાચાર ક્યારે આવશે. તો મિત્રો, આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે દીપક રાજાણી સાહેબે પોતાના ટ્વિટર એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરી દીધી છે, જેનો ફોટો હું આપની સમક્ષ લઈને આવી ચૂકી છું. જે અનુસાર જોઈએ તો પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ડિસેમ્બર માસમાં જાહેર થઈ શકે છે પોલીસની નવી ભરતી, જેમાં આશરે મિત્રો તેર હજારથી વધુ પોલીસમેનની ભરતીની જાહેરાત થઈ શકે છે અને એ અંતર્ગત સાત હજારથી વધુ બિન હથિયારી લોકરક્ષક અને પચીસોથી વધુ હથિયારી લોકરક્ષકની ભરતી કરવામાં આવનાર છે. ત્રણ હજાર જગ્યાઓ પર એસઆરપીની ભરતી થવાની છે અને છસો ને ચોર્યાસી પીએસઆઈની પણ ભરતી આવવાની છે. બાર હજાર લોકરક્ષકથી થયેલી ભરતી છે અંતિમ તબક્કામાં, જેના રિઝલ્ટની પણ આપણે રાહ જોઈ રહ્યા હતા. ટૂંક સમયમાં જાહેર થવાનું છે. જે ગયા વર્ષે લેવાયું હતું પોલીસનું લોકરક્ષકની એક્ઝામ, ત્યારબાદ ફિઝિકલ, તો તેનું રિઝલ્ટ પણ ટૂંક સમયમાં જાહેર થવાનું છે અને એ રિઝલ્ટ જાહેર થાય એટલે તરત જ નવા પોસ્ટિંગની સાથે જ નવી ભરતી પ્રક્રિયા પણ ચાલુ થઈ જવાની છે. તો મિત્રો, જે લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન ન આવ્યું હોય કે આવ્યું હોય તે લોકો પણ જો મેરિટમાં આવવાના ચાન્સ ન હોય તો ચોક્કસથી નવી પોલીસની ભરતીની તૈયારી ચાલુ કરી દો, કારણ કે તક જીવનમાં એક જ વાર આવે છે અને તેર હજાર જગ્યાઓ પર ભરતી, આટલી મોટી તક આપણને પ્રાપ્ત થઈ રહી છે. તો ચોક્કસથી આપ સૌ મહેનત કરવા લાગો અને આ ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને ભરતીને લગતી તમામ માહિતીનું અપડેટ તમને સમયસર મળતી રહે. આવજો.